વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની સભામાં હોબાળો થયો. ધારાસભ્ય Keyur Rokadiaના આક્ષેપ પર વિપક્ષ નેતાનું નિવેદન સામે આવ્યું. ભૂખી કાંસ પર થયેલા દબાણો શાસકોએ શોધવાના, સરકાર ભાજપની છે, ઝોન ફેર થયો હોય તો રદ કરી સરકાર પગલાં ભરે. ભૂખી કાંસ પર કોંગ્રેસની સરકારે દબાણની મંજૂરી નહોતી આપી. જે અધિકારીએ નકશામાંથી કાંસ કાઢી નાખી હોય તેની પર કાર્યવાહી થવી જોઈએ.
વિશ્વામિત્રી નદીથી 10 મીટરના ડિસ્ટન્સ પર વિનુભાઈ જીવાભાઈ પટેલ, મારી પાસે નામ એક્ઝેક્ટ નથી, પણ વિનુભાઈ જીવાભાઈ પટેલ એ કોંગ્રેસના આગેવાન છે. એમને ઝોન ફેર કર્યા વગર ત્યાં મોટો 2 માળનો બંગલો બનાવી દીધો હતો. જ્યારે પ્લિન્થ લેવલે કોર્પોરેશનના ધ્યાનમાં 2018માં આવ્યું ત્યારે કોર્પોરેશને એમને નોટિસ આપી હતી. કોર્ટમાં કેસો થયા હતા. કોર્ટે સ્ટેટસ કો આપ્યો હતો કે કોઈએ બાંધકામ વધારવું નહીં. આમ છતાં ત્યાં 2 માળનો બંગલો પાછળથી એમને ઊભો કરી દીધો. આ બે બે માળનો કોંગ્રેસના આગેવાનનો આ બંગલો, જ્યાંથી કોંગ્રેસની ટિકિટો ફાઇનલ થતી હોય છે, એ ટોટલ ઇલીગલ છે. કોંગ્રેસ આ મુદ્દે આજ દિન સુધી એક હરફ ઉચ્ચારી નથી.
આમની સરકારમાં ઝોન ચેન્જો થયા છે અને ઝોન ચેન્જ કરવું એટલે સિટીને ડિસ્ટર્બ કરવી વાળી વાત છે. આમની સરકાર એક વખત એવું કહે છે કે નદીના પટ ઉપર 30 મીટર સુધીનું ગ્રીન ઝોન છે, એ ચેન્જ નહીં થઈ શકે, આ બાંધકામ થઈ શકે નહીં. અને એમની જ સરકાર પછી ગ્રીન ઝોન કેન્સલ કરી અને અબક ઓર્ડર બિલ્ડરોને કે અમુક લોકોને એ ઝોન, A2 zone એટલે A1 zone જાહેર કરી દે છે. વડોદરા શહેરનું હિત એમાં છે કે નાગરિકોમાંથી આવાજ ઉઠી છે કે ભાઈ, આ ગેરકાયદેસર બાંધકામ તોડો, જેથી વડોદરા શહેરને રાહત મળે. લોકોનો લાખો કરોડો રૂપિયાનું નુકસાન થયું હોય, ચારે બાજુ ઝૂંપડપટ્ટીમાં બેઘર થઈ ગયા હોય લોકો, તો લોકોમાંથી આવાજ ઉઠી છે કે ભાઈ, જેટલી પણ નદીના પટ ઉપર બાંધકામ ગેરકાયદેસર છે, કાંસો ઉપર છે, એ બધા.